પ્રકરણ 16. પંચતપા વ્રત. શ્રી મા યાત્રાએથી પાછા કામારપુકુર આવ્યા ત્યારે તેઓ રોજ જોતા કે માથે વૃક્ષ કેશ, ગળામાં રુદ્રાક્ષની માળા અને અંગે ભગવા વસ્ત્રધારી એક 12 વર્ષની કન્યા તેમની આગળ પાછળ ફર્યા કરે છે. વળી એક જટા તથા દાઢી મૂછવાળા સુવર્ણવર્ણ પ્રશાંત સંન્યાસીના દર્શન ઘણીવાર થતા. તેણે વારંવાર કહેવા માંડ્યું, પંચતપા કરો. નીલાંબર બાબુના મકાનમાં રહેતી વખતે શ્રી માના મનમાં પંચતપા વ્રતનો વિચાર આવ્યો, એટલે તેમણે એ વિશે પોતાના સાથીદાર યોગીન માને પૂછ્યું. તેમણે કહ્યું, 6-6 ફૂટને અંતરે ગાયના છાણથી લીપીને એક મોટો ચતુષ્કોણ તૈયાર કરવો, તેના પર રંગોળી કરીને સુશોભિત કરવો. પછી તેના ચારે ખૂણે અડાયા છાણાના 4 અગ્નિ સળગાવવા અને ગ્રીષ્મકાળનો સૂર્ય હોય ત્યારે સવારમાં ગંગા સ્નાન કરીને તેની વચમાં બેસી જવું, તે ઠેઠ સંધ્યાકાળ સુધી. આને પંચાગ્નિ તપ કહે છે. માતાજીએ એ અનુષ્ઠાન કરવાનું નક્કી કર્યું અને એક પછી એક 7 દિવસ સુધી ભર ઉનાળામાં એ તપ કર્યું અને એમનો શોખ શમ્યો. શ્રી મા જાણે શ્રી રામકૃષ્ણમાં ઓગળી ગયા અને મનમાં લોકકલ્યાણની ઈચ્છા જાગી ઉઠી.